બોલો રામચંદ્ર ભગવાન.
બિલાડીને કેટલા પગ આવે? કમા જેવે કીધું સાહેબ પંચ્યાસી પગ હોય બિલાડીને.
કોક એમ કે આ કેવો કાલ તો એમ કેવાય કે આમાં આ પાણી ઘૂઘવાટા દેતું હતું અને આજ એમાં તળિયા પડી ગયા છે. અને
સ્કૂલમાં ગાતો હતો, આ પછી કોલેજમાં આવ્યો, પછી અત્યારે ગાઉં છું, ખબર નહીં કેવો અવાજ થઈ ગયો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. આપણી સાથે છે આપણા સંદીપભાઈ ગોરભા અને એમના સાહેબ. આ બધી આ બધી મંડળી છે એવડા એ સંગીત ક્લાસના બધા એમ કલાકારો છે.
કલાકારો કલાકારો,
કોઈ પણ કોઈ પણ રીતે ગમે એ માનો કે કોક તબલા વગાડે છે તો કોક બેન્જો કલાકાર છે, તો કોક ગાય છે, કોક સારા ભજન ગાય છે, પછી બીજું સાહિત્યકાર છે. આપણા ગોરભાને તમને ઓળખો જ છો.
લોક સાહિત્યકાર છે, પછી મંજીરા વાદક છે, બધા કલાકારો છે આમાં. આ જેટલા છે બધા કલાકારો છે.
બધાય નાના મોટા કલ આ બધાય,
એના ગુરુજી છે નયન સાહેબ,
હા, આપણા બધાયના ગુરુ. અને સંદીપભાઈનો કોલ આવ્યો હતો, એ કે કે વાડીએ પ્રોગ્રામ કરવી, તો મેં કીધું પૂછવા ન હોય, તમારી જ છે. તો પછી ડાયરેક્ટ તે પ્રોગ્રામ કરી નાખ્યો અને હું હજી અત્યારે આવ્યો, એમને મેં કીધું મેં બધું આવી રીતના છે. આપણા જોડાયેલા રહેજો, બહુ મજા આવશે, બહુ જબરદસ્ત કાર્યક્રમ છે. આ સાથે સાથે ભજનનું પણ બધી વસ્તુ લાયા છે. આમાં છે પેટી, અને આ પેટી તમે કંઈક જોઈએ છે, <laughs> ઈવડી પેટી છે, બરાબર.
હરિદ્વાર.
તો જોડાયેલા રહો આપણે યારે, બહુ મજા આવશે. સંગીત છે, સાહિત્યકાર તથા ભજન, બધી વસ્તુ એ જોડાયેલા રહેજો. તમને બધે આપણે ઇન્ટ્રોડક્શન આપશું વારાફરતી વારાફરતી. આપણા સંદીપભાઈ હાર્મોનિયમનું ઓપન કરે છે, તો લ્યો ભાઈ, તમારે વાટે છે બધા.
હા, પણ જો
એ કઈક ખોવાઈ ગયા તા?
હું ગયો તો આમ રીંગણા લેવા અત્યારે.
વ્લોગમાં તમારું બહુ મોટું નામ.
અરે આમ સંદીપભાઈ આમ જ
ના ભાઈ ના, આ ભાઈ ક્યાંક બ્લોગમાં બહુ મોટું નામ હે ને, તમારે જેટલું મોટું નામ ન હોય ને આપણું.
આ ભાઈ છે ને અમારા ક્લાસમાં સૌથી બેસ્ટમાં best harmonium player, organ player,
આ ઈવડા શું ક્લાસમાં શું કરે છે?
harmonium ને ઓર્ગન પ્લેયર છે મારા ક્લાસમાં. આ ભાઈ
ધુરંધર કહેવાય એમ, ધુરંધર છે.
ધુરંધર
વાહ ભાઈ વાહ, ક્યાં વાત.
ભાણું ભરવી સિવાય જગ્યા છે.
યોગેશભાઈ નું.
બોલો રામચંદ્ર ભગવાન કી જય, મા કુળદેવી માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
હર હર દેવ.
તો આજે આપણા શ્રી મ્યુઝિક ક્લાસ બોટાદ અને નયન સાહેબ અમારા ગુરુજી, એમને સરસ મજાનું આયોજન કર્યું છે. જમણવાર આપણે એમ કહેવાય ને પ્રસાદી આપણે વાડીએ પધાર્યા છે. એટલે આપણે જે એમની વિદ્યા છે આપણે થોડુંક સોલો દ્વારા પ્રસ્તુત કર્યું અને પછી આપણે બધા અલગ અલગ બધા કલાકારો આવ્યા છે, બધા કલાકારોને આપણે પ્રસ્તુત કર્યું ને બધાની મોજ માણવી. તો આજની રાતને એમ કહેવાય રઢિયાળી બનાવવા માટે ઘણા બધા બધા આર્ટિસ્ટ મિત્રો આવ્યા છે. એટલે પહેલાં આપણે એમનો મેળ કરી દઈએ ને આમાં કઈ રીતનું છે, એટલે આપણે સોલો ટ્રાય કરીને પછી આપણે એક પછી એક બધા કલાકારોને સાંભળશું.
હા ઝાલા.
મિત્રો આમંત્રણનું માન આપીને આયા પણ છે, પણ અમારા વતી સાહેબને અમને વિચાર આવ્યો કે સાહેબનું અમે સન્માન કરી, એટલે સાહેબનું સન્માન પણ આપણે કરવું છે.
ફૂલ લઈ
સાહેબનું સન્માન પહેલા આપણે કરીને પછી આપણે આગળનો કાર્યક્રમ રજૂ કરી અને શરૂ કરી, બરોબર?
શરૂ કરીએ
શ્રી મ્યુઝિક સંગીત ક્લાસીસના આ બધા જે મારા અલગ અલગ સુરો, આમાંથી કઈ નામ નથી લીધા જેવા, આ બધા મારા સુર છે. ક્યારેક કોમળ સ્વરોની જરૂર પડે, ક્યારેક શુદ્ધ સ્વરોની જરૂર પડે, ક્યારેક હરેક રાગોની જરૂર પડે. એમ આ બધા જે કહેવાય ને, એક મારી એક મહેક છે. આજનો મારો કોઈ એવો હેતુ નથી કે કોઈને મારા કોઈ કામથી ભેગા કરું, પણ એક મને ઘણા ટાઈમથી એવું થતું હતું કે ક્લાસમાં કોઈને ટાઈમ હોય ન હોય, કોઈક આવે ન આવે, પણ આજ એક સમય એવો આવી ગયો કે જ્યારે ખાવાનું તો એક નામ હતું, પણ આજે નિજાનંદ લેવો છે ને એ માટે ખાસ હું ઘણા ટાઈમથી વેઇટ કરતો હતો કે બધા કલાકારો પોતપોતાનું કાંઈક ને કાંઈક આયા પ્રસ્તુત કરે. અસ્તુ.
તો ક્યાં ગયા હરીભાઈ, યોગેશભાઈ ક્યાં ગયા?
આયા છે, હાલો.
આવતા રે હરી,
આઈને આવતા આગળ આવતા રહ્યો, બધા બધા આગળ આવતા રહ્યો. હાર પહેરાવો
હાલો આ મીત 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 આવતા મીત ના આવે.
હાર પહેરાવો, હા ભાઈ મિતભાઈ,
હાથ રાખજે મિત તું આમ.
હા બોલો રામચંદ્ર ભગવાન. ગોરભાનું એકલું નથી પણ બધા મિત્રો,
આ ચાદર છે તમારા બધા ગ્રુપ વતી જ હું સ્વીકારું છું, બરોબર?
બધા ગ્રુપ વતી છે. આવતા રહ્યો, બધા આવતા રહ્યો, આવતા રહ્યો, બધા આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો. હાલો આવતા રહ્યો, બધા એક જ મિનિટ હાથ રાખો.
આવી ગયા.
બોલો રામચંદ્ર ભગવાન.
સિયાવર રામચંદ્ર કી જય,
જય. ભાઈ શ્રી સંકેશભાઈ ચરોતરાની વાડીએ આપણે બધા આઈકણે ભેગા થયા, ભોજન અને ભજન કર્યું અને એમનો પણ ઉત્સાહ હતો કે તમે અમારી વાડીએ આવો અને કાંઈકનો કંઈક ભજીયાનો ભોજનનો પ્રોગ્રામ કરો. તો અમે બધા ભોજન તો કર્યું પણ હવે ભજન પણ કરવાના છીએ, પણ એ એ બદલે અમે બધા મિત્રો મળીને એમનું સન્માન કરીએ છીએ. બોલો રામચંદ્ર ભગવાન.
ચંદ્ર ભગવાન કી જય. ભગવાન તમને આવા નવા સરસ મજાના વિચારો આપે અને આ બધા અરે જેમ કેમ આનંદ થાય મળ્યા પછી, એમ તમે હંમેશા આનંદિત રહો.
રિદ્ધિ સિદ્ધિના દાતાર મેરે દેવતા, રિદ્ધિ સિદ્ધિના દાતાર મેરે દેવતા, મેર.
કરો ને મહારાજ રે.
નમો વેદ વેદાંત મેં શેષ ભરણી અને નમો રાજકા રંક પે સત્ર ધરણી, નમો પ્રાણ રૂપી મહાપ્રાણ દાતા, નમો જગત વૃક્ષી ફલય જીવ દાતા, અને નમો દામની તાર તોળા રૂપાળા, નમો ગાલતી કાલિકા મેઘમાળા.
જય હો. હા,
માને યાદ કરી હોય, હે માં, હે ભગવતી, કારણ કે માથી મોટું કોઈ નહીં અને જળધર કે જગદીશ, આ તો સૌ નમાવે શીશ, ઈ તો અંબા આગળ આલિયા ગમે.
લો પ્રતાપભાઈ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
જય હો.
જયુભાઈ કે બટા મને મારી ફૈબાની યાદ, મને મારી બેનની, એટલે તારા ફૈબાની યાદ આવીશ, મને ટપાલ લાવી દે ને. છોકરો લોટકો કમા જેવો, અને એને બાપાને કીધું બાપા બે રૂપિયા દ્યો તો એવું તમને ટપાલ લાવી દઉં ને. હવે છોકરો લોટકો, બાપા કે બટા કમા હટ, રૂપિયો દઈને તો હવના દીકરા ટપાલ લાવી દે, એમને લાવી દે મારો દીકરો હાસુ. કમો ઉપડ્યો ઘુમાડી ખાઈને ઉકળામાં. કાળા અક્ષરે મેલો હતો ને બાપના કપાળ ઉપર આંટો, લે બાપ ટપાલ લાવ્યો. બાપાએ જોયું બટા આ શું લાવ્યો? આ તું કર લખી લે લાવ્યો. ને તઈ કમો બોલ્યો બાપ લખેલીમાં તો કોરીમાં તો હવનો બાપ લખે, લખેલીમાં લખતો મારો બાપ હાસો. એટલે છોકરા કામના નહીં કઈ કામના, ખોટી બદામના મોકલો આમના નીકળે આમના એ હું કામના. પણ આમાં કોકે એમ કીધું કે બટા બિલાડીને કેટલા પગ આવે? કમા જેવે કીધું સાહેબ પંચ્યાસી પગ હોય બિલાડીને. બિલાડીને કેટલા પગ હોય? કે પંચ્યાસી. બીજાને પૂછ્યું બિલાડીને કેટલા પગ હોય? કે છાસઠ. ત્રીજાને પૂછ્યું બિલાડીને પગ કેટલા? કે ચોત્રીસ. પાંચમાને પૂછ્યું બિલાડીને પગ કેટલા? કે બત્રીસ. અને છેલ્લે એક જણને પૂછ્યું, એમાં બધા એકો એક દહ ની બાર જવાબ આપ્યો. એક એક છેલ્લાને પૂછ્યું કમા જેવો છે બટા બિલાડીને પગ કેટલો હોય? કે છ. અને સાહેબ એને ઇનામ આપ્યું. સાહેબે ઇનામ આપ્યું. છોકરો હરખભર થઈ ઘરે ગયો. એની માએ કીધું કે હા બટા ઇનામ શું લેવા લાવ્યો? માં મને મારા સાહેબે પ્રશ્ન પૂછ્યો. કે શું પ્રશ્ન હતો? બિલાડીને કેટલા પગ હોય? કે બટા તે જવાબ શું આપ્યો? માં મેં છ જવાબ આપ્યો. માં સત્ય હતી, ક્રોધિત થઈ કે નહીં તું ખોટો છો, તને ઇનામ મળવું જ ન જોઈએ, આ શિક્ષક ખોટા તારા. બાવડું પકડીને લઈ ગઈ સાહેબની પાસે, સાહેબ મારો દીકરો ખોટો છે, બિલાડીને પગ ચાર હોય, છ જવાબ આપ્યો, તમે એને ઇનામ કેમ આપ્યું? હે જનેતા, તારો દીકરો સો ટકા ખોટો છે, પણ પાંત્રીની સંખ્યામાં દહની હેઠી એકેય જવાબ નથી આપ્યો, તારો છોકરો ખોટો છે સો ટકા, પણ સત્યની પડખે છે, ચારની પડખે છ છે, સત્યની પડખે તો ઊભો છે, એટલે મેં ઇનામ આપ્યું.
મલારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ નાલહી.
કોક એમ કે આ કેવો કાલ તો એમ કેવાય કે આમાં હા પાણી ઘૂઘવાટા દેતું હતું અને આજ એમાં તળિયા પડી ગયા છે. અને એ ઊંચા કુળનો માણા હોય, નાતી હારે નહીં, પણ જેનું પવિત્રતા હોય, જેનું એમ કહેવાય કે વટ હોય, પોતાનું કુળનો વટ હોય, સંસ્કાર હોય, સંસ્કૃતિ હોય. અને ઊંચા કુળનો માધ્યમ એમ કહેવાય કે સમયની થપાટ લાગે તો થોડા દિવસો એમ કહેવાય ક્યારેક નીચો આવતો રહેતો હોય મારી ઘોડે, પણ એ પછી એમ ન માનવું કે આ આઈના દેશે એની સંસ્કાર દે.
હા વાહ.
એટલે કીધું કે સુકા સરોવરા ઊંચ કુળા એની કંગી કરશો ના કોઈ, થોડા ઘણા દાડે ઘીના ઠામમાં ઘી હોય. ભલે આજ હરી નો આવડતો હોય હાર્મોનિયમ, નો તબલા આવડતા હોય ભાઈ, પણ થોડા ઘણા દિવસે જો આમાં નામાં તમે સારા માણસોની આજુબાજુ તમે રહેશો, આ સંગીતના માહોલમાં રહેશો, તો તમને થોડા ઘણા દિવસે આવડશે.
આવડશે ને આવડશે ને આવા.
ઓકે, પણ આપણે એટલું બધું કઈ ગાતા નથી, પણ હું ત્યારે પાંચમું ભણતો ત્યારે ગાતો, ત્યારે સ્કૂલમાં ગાતો હતો. આ પછી કોલેજમાં આવ્યો પછી અત્યારે ગાઉં છું. ખબર નહીં કેવો અવાજ થઈ ગયો. ત્યારે તો બધા એમ કહેતા કે બહુ સારો અવાજ છે, પણ હવે જોઈએ અત્યારે કેવો અવાજ, તમે સાંભળીને કમેન્ટમાં કહેજો કેવો લાગે છે અવાજ. અને આપણા સંદીપભાઈ વગાડે છે હાર્મોનિયમ. મારા દિલને તોડીને કેમ ભૂલી જાય મને, એક નાની અમથી વાતે તને છોડી જાય મને, મારા વિના પડીશ તું એકલી હો, મારા ઓ તારા વાલમ વિના ની રાતું, તારા વાલમ વિના ની રાતું, મારે આઠે પોરે અંધારું, મારા જેવો પ્રેમ ના કોઈ કરશે હો, યાદ તો તને આવશે, મેં લાડ એવા લડાયા છે, મારા રુદિયાનું તું છે રમકડું, હસતું રાખ્યું સદા તે તો મારું એ મુખડું, છોડી રે જવાની વાત તારી કેવી, તને ભૂલીને તો મારી હાલત થશે એવી.
હા, જય હો. અને વગર માગે ઉપર વાળો ઘણું આપી દે છે, વગર માગે ઉપર વાળો ઘણું આપી દે છે, ક્યાંય પણ હાથ લાંબો કરવાનું મને નહીં ફાવે. અને રઘુકુળ રીતિ આજે પણ અમારા શબ્દમાં છે, રઘુકુળ રીતિ આજે પણ અમારા શબ્દમાં છે, બોલ્યા પછી ફરવાનું મને નહીં ફાવે.
વાહ વાહ,
અને અમારી શ્રદ્ધાનો સારથી ભગવાન શ્રી કૃષ્ણ છે. અર્જુનનો સારથી ભગવાન કૃષ્ણ હતો, પણ અમારી શ્રદ્ધાનો સારથી ભગવાન શ્રી કૃષ્ણ છે. કોઈનાથી ડરવાનું મને નહીં ફાવે. અને કોઈનાથી ડરવું એટલે મોટો ડોન થઈને ફરવું એવું નહીં. છેલ્લે એટલા માટે જ તે મેં છેલ્લા શેરમાં કીધું છે કે અમે તો ગોરભા પ્રભુ શ્રી રામના ઉપાસક,
ક્યાં બાત હે,
હા.
અમે તો ગોરભા પ્રભુ શ્રી રામના ઉપાસક, રાવણ થઈ ફરવાનું મને નહીં ફાવે, રાવણ થઈ ફરવાનું.
હા.
અરે બોડાણાના ગાડામાં બોખલું મોખલું ગાડું લીધું, બોખલું મોખલું ગાડું લીધું, વાલો હાકવા બેઠા રે બોડાણાના ગાડામાં, વાલો હાકવા બેઠા રે બોડાણાના ગાડામાં.
ક્યાં બાત, ખુલ્લા.
હા. ચુપકે ચુપકે રાત દિન આંસુ બહાના યાદ હૈ, ચુપકે ચુપકે રાત દિન
ક્યા વાત!
आंसू बहाना याद है। ए दिल तुम बिन कहीं लगता नहीं, हम क्या करें जाने जाने वफा हम क्या करें, लुटे दिल में कोई बसता नहीं, हम क्या करें।
તો આ તો આપણો દેશી ડાયરો. તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બધાય કલાકારો હતા, નામી અનામી બધાય નાના મોટા કલાકારો હતા, તો બહુ મજા આવી, ખૂબ જ આનંદ આવ્યો. સંદીપભાઈ, એન્ડ કરી દો વ્લોગનું.
હા ભાઈ,
તાર
તો અમારા સંકેતભાઈને વાડીએમાં આવ્યા હતા બધા, નિજાનંદ બહુ ખૂબ સરસ કર્યો. એકદમ કહેવાય ને હાવ દેશી ડાયરો, દેશી ડાયરો હતો આજે અહીંયા.
હા,
અને બધાએ પોતપોતાની રજૂઆત પોતપોતાની શૈલીમાં કરીને ખૂબ મજા કરી, ભજન સાથે ભોજન પણ કર્યું. અને હવે અમે બધા મિત્રો છે, હવે અમે ઘર તરફ રવાના થઈશું, કારણ કે થોડું થઈ ગયું છે મોડું.
ટાઈમ વધી ગયો, બહુ વધારે મોડું થઈ ગયું,
કારણ કે કલાકારો જે છે ને લાખો રૂપિયાનો પ્રોગ્રામ કરીને એમાં કલાકારનો એટલા કલાકાર આવ્યા હતા.
એટલા કલાકાર આવ્યા હતા.
હા, એટલે મોડું બહુ થઈ ગયું.
બહુ જબરદસ્ત. તમે આગળ જોયું જ હશે. તો વ્લોગ આપણે અહીં વધાવી છીએ, તો બસ જોડાયેલા રહેજો આપણી સાથે. મળીશું કંઈક નવા વિડીયો સાથે અને આપણું નવું અપકમિંગ સૂન આવશે એક બહુ જબરદસ્ત ત્રણે ભાઈઓ હારે.
ઈ આવશે.
તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.